એટલે જ્યારે હવે જે વર્લ્ડ વોર થશે એ વર્લ્ડ વોર કોઈ બેટલ ફિલ્ડ ઉપર, કોઈ મેદાનની અંદર રમાવાની છે એવું નથી.
હા હા.
મોટાભાગે યુદ્ધો મેદાન ઉપર લડાતા હતા, જે જીતે એ એનું પછી રાજ થઈ જતું હતું.
હમ હમ.
કે હવે અત્યારનું જે આખું તો હાઈટેક બધું યુદ્ધ થવાનું છે, જે યુદ્ધ થશે હાઈટેક યુદ્ધ થશે.
હમ હમ.
અને મોટાભાગે હું તો માનું છું કે કોમ્પ્યુટર રૂમમાં બેસીને બટનો દબાવવાની એમાં વાતો છે. નાગાસાકી અને હિરોશીમા ઉપર જે બોમ્બ ફેંકવામાં આવ્યો એ તો બિલકુલ બેબી બોમ્બ હતો, એનાથી તો કેટલી ટીએનટી કેપેસિટીના બોમ્બ અત્યારે હયાત છે.
હિરોશીમામાં. હમ હમ. હમ હમ.
અને આ બધા બોમ્બ કોઈ મ્યુઝિયમમાં મૂકવા માટે થોડા બનાવેલા છે, એક બન્યા છે એટલે એક દિવસ ઉપયોગ થવાનો જ છે.
હા હા હા. ઉપયોગ થશે. હમ
અને જે દિવસ ઉપયોગ થશે ત્યારે તેની કલ્પના કરી શકશો કે કેવી રીતે લોકો આખા આખી દુનિયાનો વિનાશ થઈ રહ્યો છે.
હમ હમ.
વૈજ્ઞાનિકો તો જાણે જ છે કે હવે આ દુનિયા બહુ લાંબો સમય ટકવાની છે જ નહીં, એમને તો ખબર જ છે કે આમાંનું એક જ વેપન જો હમણાં કોઈક કોઈક ઉપયોગ કરી નાખશે અને કોઈ એનો જવાબ આપશે, મોટો વિનાશ સર્જાશે.
હા હા. હમ હમ હમ. તો પછી યુદ્ધ છેડાઈ જશે. હમ.
ત્રીજી જે પદ્ધતિ વિનાશની જે છે એ આંતરવિગ્રહ છે.
અચ્છા.
અને તમે જુઓ કે જાતિઓ વચ્ચે, દેશો વચ્ચે, કોમ્યુનિટી વચ્ચે વયમનસ્ય એટલું બધું ઉત્તરોત્તર વધતું જાય છે કે આપસની અંદર લોકો લડીને મરશે, આંતરવિગ્રહ.
હમ હમ. હા હા. અચ્છા અચ્છા. હમ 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 હમ.
અને એની અંદર વિશેષ કરીને જે ભારત વર્ષનો જે વિનાશ બતાવ્યો છે થોડો, એ પણ આંતરવિગ્રહ એમાં બહુ મોટું કારણ છે.
હમ હમ. અચ્છા અચ્છા.
આપણે આમ પણ તમે જુઓ કે હિન્દુસ્તાનમાં કોમ્યુનલ રાઇટ્સ એટલા બધા થતા હોય છે, હવે એ બધા રાઇટની અંદર માણસો જ એકબીજાને મારી નાખશે.
હમ હમ હમ. અચ્છા અચ્છા.
એટલે આ ત્રણ રીતે પૃથ્વીનો આપણે વિનાશ થશે, મહાવિનાશ. આ કમ્પ્લીટ ડિસ્ટ્રક્શનની કોઈ વાત નથી, હ્યુજ ડિસ્ટ્રક્શનની વાત છે.
હમ હમ હમ. અચ્છા અચ્છા.
અને તમે જે સમયની વાત કરી તો એ સમય સમય હંમેશા કોઈ ઘટનાનો હોય છે.
હમ હમ હમ.
ઘટના કોઈ ઘટવાની હોય તો એને સમય હોય, પણ વિનાશ કોઈ ઘટના નથી.
હમ હમ.
વિનાશ એક પ્રક્રિયા છે, એક પ્રોસેસ છે કે over a certain period of time.
અચ્છા અચ્છા. હમ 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 હમ.
એટલે આ પર્ટિક્યુલર ઘડી ઉપર કોઈ વિનાશ થવાનો છે એવો નથી, It's a પ્રોસેસ.
એવું નથી. હા હમ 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 હમ.
પ્રોસેસની અંદર કે આટલા સમયની અંદર, આ પીરિયડની અંદર એ વિનાશ થઈ જશે.
આવું થશે એમ. હમ
હા, એટલે લોકો અમને ઘણી વખત પ્રશ્ન પૂછતા હોય છે તો મેં એમને કહીએ છીએ કે વિનાશ તો શરૂ થઈ જ ગયો છે, હવે એ મોમેન્ટમ ગેઇન કરશે.
હમ હમ હમ. હમ હમ.
વિનાશ તો કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, કન્ટિન્યુઅસ શરૂ થઈ રહ્યો છે, એ ગતિ પકડી રહ્યો છે.
હમ હમ હમ. હા હા.
અત્યારે વિનાશ ગતિ પકડી રહ્યો છે.
ગતિ પકડી રહ્યો છે, રાઈટ.
હવે એ ગતિ એવી રીતે પકડશે, ધીરે ધીરે એવી ગતિ પકડશે કે એક ચરમસીમા ઉપર આવશે અને ફરી પછી એ ગતિ ચાલુ રહેશે, ધીરે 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 પૂરું થઈ જશે.
હમ હમ. ઓકે.
એટલે વિનાશ એક પ્રોસેસ છે, એટલા માટે એની કોઈ તિથિ તારીખ ના હોઈ શકે, એક પ્રક્રિયા છે.
હા હા. હમ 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 હમ.
ઘટના હોય તો તિથિ તારીખ અને સમય પણ હોઈ શકે, પણ આ પ્રોસેસ છે અને એ process it has already begun, now it will gain momentum.
hmm hmm hmm. અચ્છા અચ્છા.
એની ગતિ વધારશે અને પછી ધીરે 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 એ સમાપ્ત થઈ જશે.
હમ હમ. પછી જે તમે ચારેય વાતો બતાવી એ એક સાથે થશે.
હા, એક સાથે કોઈક જગ્યાએ આંતરવિગ્રહ ચાલતા હશે, કોઈક જગ્યાએ વોર ચાલતી હશે, કોઈક નેચરલ કેલેમિટીઝ પણ ચાલતી હોય, બધું એક સાથે શરૂ થઈ જશે અને લોકો લાખોની સંખ્યાની અંદર, કારણ કે અહીં તો વસ્તી તો અબજોની છે, સાત અબજની વસ્તી છે વિશ્વની, તો આ બધી સાત અબજ આત્માઓએ પાછું ઘરે જવાનું છે.
હમ. કુદરતી, હા, આપદા આવશે. હમ હમ હમ. હા હા, અબજની છે. હમ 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 કાર્મિક એકાઉન્ટ સેટલ કરીને જવાનું છે.
એમના એકાઉન્ટ, હા હા, કર્મિક એકાઉન્ટ સેટલ કરીને જવાનું છે.
હમ હમ
એટલે સમય તો જોઈએ જ એમાં.
હા હા.
હવે જે સ્થાપનાની જે વાત છે એ સ્થાપના માટે તો આપણે જે ચર્ચા કરી કે પ્રજાપિતા બ્રહ્માના માધ્યમ દ્વારા પરમાત્મા ખુદ જ્ઞાન અને યોગની શિક્ષા આપે છે.
હમ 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 હમ
એટલે એની અંદરથી જે જે મનુષ્ય આત્માઓ આ જ્ઞાન અને યોગની શિક્ષા લેશે અને પોતાનું જીવનમાં દિવ્યતા લાવશે, એમાં પહેલી તો પ્યોરિટીની વાત છે.
હા હા.
શરૂઆત તો પ્યોરિટીથી કરવી પડે.
અહીં મને એક પ્રશ્ન આવે છે કે આપે કહ્યું કે પ્રજાપિતા બ્રહ્મા દ્વારા થશે, તો બ્રહ્માનો જન્મ ક્યારે થશે?
એ વ્યક્તિ છે જ, અને એ વ્યક્તિના તનનો પરમાત્મા આધાર લે છે અને એમનું નામ આપે છે પ્રજાપિતા બ્રહ્મા.
અચ્છા, હા હા હા. અચ્છા અચ્છા, હા. હમ હમ
અને એ કાર્યની જે શરૂઆત, કદાચ આપણે સમયનું મને તમે પૂછો કે ભાઈ સંગમયુગ ક્યારથી શરૂ થયો, તમે કહ્યું કે આ સંગમયુગનો સમય છે, તો સંગમયુગ ક્યારે શરૂ થયો અને સંગમયુગ ક્યારે ટેન્ટેટિવલી પૂરો થશે?
હમ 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 હમ
તો સંગમયુગના પીરિયડ માટે અહીંયા આપણે એવી રીતે ડિફાઇન કરી શકીએ એને કે પરમાત્મા જે દિવસે અથવા જે વર્ષે પ્રજાપિતા બ્રહ્માના તનમાં પ્રવેશ કરીને જ્ઞાન આપવાની શરૂઆત કરે એટલે એ સંગમ યુગની શરૂઆત.
હમ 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 અચ્છા. હમ હમ
લક્ષ્મીનારાયણનો જ્યારે રાજ્યાભિષેક થાય, પ્રથમ લક્ષ્મીનારાયણનો, એટલે ત્યાં સમાપ્ત થઈ જાય છે સંગમ અને ફૂલ ફ્લેજ સતયુગ શરૂ થઈ જાય.
હમ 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 ઓકે. હમ
આપનો પ્રશ્ન છે એ પ્રશ્ન એ છે કે ભાઈ પરમાત્માએ કાર્ય ક્યારે શરૂ કર્યું? તો પરમાત્માનું આ કાર્ય નાઇન્ટીન થર્ટી સિક્સની અંદર શરૂ થયું અને એ ઓલમોસ્ટ સેવન્ટી ફાઈવ યર્સ એના પૂરા થઈ ગયા છે.
હમ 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 ઓકે. અચ્છા.
આખું જે પરિવર્તન થાય છે એ સો સવા સો વર્ષની પીરિયડની અંદર થાય છે.
હા હા. હમ હમ હમ
એટલે હવે ટૂંકમાં જેટલો સમય પસાર થઈ ગયો છે તેનાથી થોડોક ઓછો સમય બાકી છે. હજુ ઘણી બધી આત્માઓ જાગૃત થયેલી જ છે અને એ લોકો ખૂબ પુરુષાર્થ કરી રહ્યા છે.
હમ હમ
પોતાની જાતને પણ એમને પવિત્ર બનાવી છે, વિષય વિકારોથી મુક્ત થવાની કોશિશ કરી રહ્યા છે.
અચ્છા.
સૌથી પહેલાંનો પુરુષાર્થ તો એ છે કે આપણે દેહભાનમાંથી મુક્ત થઈને ફરીથી પાછી આપણી આત્માની સ્મૃતિમાં સ્થિત થઈને પરમાત્માને યાદ કરવાના છે.
આપે અમારા દર્શક મિત્રોને બહુ સારી એવી સમજ આપી કે વિનાશ ભલે એક સમયે દેખાય છે અત્યારે કે વિનાશ છે, પરંતુ એની અંદર કુદરતના નિયમ પ્રમાણે બહુ સારી રીતે આગળ જઈને સુખકારી દુનિયા આવવાનું એક આ ચિહ્ન છે. તો આપ અહીં આવ્યા, આપનો અમૂલ્ય સમય અમને આપ્યો એ બદલ આપનો આભાર.
નમસ્કાર.